હાલ આવ રાજા, આવ રાજા, ખાલી કરવાનો ભાવ. હાલ ભાઈ, છસો વાળો સાડા પાંચસો માં. હાલ ભાઈ, સાતસો વાળો છસો માં. હાલ ભાઈ, આઠસો વાળો આઠસો માં જ. આમાં ભાવ નથી ભાઈ બાવળ. હાલ રાજા હાલ, પંદરસો વાળો બારસો માં લઈ જા, લઈ જા, લઈ જા ભાઈ, ખાલી કરવાનો ભાવ. આવ રાજા આવ, ખાલી કરવાનો ભાવ. ભાઈ ટાઈગર આવી ગયું છે આપણી પાસે, તો અહીંયા જ છે બાંધેલું. આ છે બાજ, ઉડે તો જ આવે, નકર મારી પાસે ઘા ભાઈ. હાલો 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 ભાઈ, બાજ આપણી પાસે છે, ઉડે તો જ આ, નકર આપણી પાસે ઘા બાવળિયામાં નહીં. આ પાછું ઓલા વર્ષે વેચાઈ જાય. હાલો હાલો ભાઈ, ખાલી કરવાનો ભાવ. હાલો ભાઈ, ભાઈ જો જો ઉત્તર. હાલો ભાઈ, આમ જોવો આ કબૂતરાની લાઈન જોઈને આજ મને એવો વિચાર આવે કે બધા ચાઈનીઝ દોરીથી બી ગયા, એટલે બધા લાઈનમાં બેસી ગયા કે આપણે ક્યાંય હે ને આજ આવું નથી, આજ પતંગ ચગાવે છે બધાય. આમ જો પાછળ દેખાય છે બધાય, જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા. આજ બધાય કબૂતર લાઈનમાં ગોઠવાઈ ગયા કે આજ હા ને કે આપણે નકર આમાં ચકલા બાજ ન બને એના જેવું થઈ જાય. એટલે ભાઈ ચાઈનીઝ દોરીનો ખોફ એટલો બધો છે આપણા ભારત દેશમાં, અને બધા ચાઈનીઝ દોરી જ માગે. તો ચાઈનીઝ દોરી ખરેખર ખરાબ વસ્તુ છે. જોકે પેટ તો એના પણ કપાઈ જાય, છતાંય લોકોને મોહ ચાઈનીઝ દોરીનો જ છે. તો ચાઈનીઝ દોરી બને એટલી ઓછી માગવી લોકોએ અને એનો મોહ રાખવો ખોટો છે. ભલે, આભાર અને હેપી મકર સંક્રાંતિ દરેક લોકોને. હેપી મકર સંક્રાંતિ. કેમ છો મિત્રો? આપણી મકર સંક્રાંતિનો વેપાર ખૂબ જ સારો ગયો. બધોય માલ ખાલી કરી નાખ્યો આપણે, એકેય માલ આપણી પાસે છે નહીં. પણ ધંધો કરવાની નાતે એક વાતનું દુઃખ થયું મને કે આ વખતે સૌથી વધારે ચાઇનાનો દોરો માગ્યો. જો આ ભાઈ એને અમારે દોરા પાય છે બરાબર, એ એવા મસ્ત દોરા પાય કે વાત જવા દો એવા. અને દર વર્ષે આની પાસે જ બધા પાવા આવે બગીચાની સામે.
બગીચાની સામે હું બેહું છું.
હા, બગીચાની સામે બેસે છે ભાઈ. પણ ચાઇનાનું દોરાનું હે ને ભાઈ વધારે, બહુ વધારે માગ્યો કે ભાઈ ચાઇના દોરા, ચાઇના દોરા. જો કે આપણે વેચ્યો નથી ચાઇના દોરો, અને ચાઇના દોરાની કોઈ મહત્વ છે નહીં ભાઈ, એ ચાઇના દોરો કપાઈ જાય. એટલે ભાઈ ચાઇના દોરો છે ને આપણે ચગાવવા માટેનો નથી, ચાઇના માટે છે. એટલે આપણે એ દોરો ન ચગાવીએ તો વધારે સારું. અને આગળ આ બધાને શેર કરજો કે ભાઈ ચાઇના દોરાનું કંઈ એટલું મહત્વ છે નહીં આપણા ભારત દેશમાં. મિત્રો, ચાઇનીઝ દોરી માટેનો એક વિડીયો બનાવવાની કોશિશ કરી છે કે ભાઈ ચાઇનીઝ દોરી કેટલી ખતરનાક હોય છે અને તેનાથી કેટલી ભયંકર નુકસાની થાય છે. તો જુઓ, આ એક ફેરે આ સ્કૂટીનો વિડીયો જુઓ. એટલે ભાઈ ચાઇનીઝ દોરી સારી નથી.